પડશે કે નહીં?
જો સાંભળ, સ્ત્રી અને પુરુષનો જે રેશિયો છે ને ભારતમાં, એ 1000 છોકરા પર 943 છોકરીઓ છે.
હા.
એટલે 57 કુંવારા રહે છે આ દેશમાં, અને એ કુંવારા જ છે ને એકદમ કોઈ પ્રેશર વગર દેશનું નામ રોશન કરે છે ને આગળ વધી ગયા. તું જો દાખલા કાઢ.
હા, તો જે 943 પુરુષો પરણે છે તે
એ બિચારા કુકરની 3 સીટી વાગે એટલે ગેસ બંધ કરવા જાય બસ.
છે ને ચાલુ કર્યું.
એટલે છોકરીઓનું.
તો આ સ્વદેશી કંપનીની નૂડલ્સ છે.
તો હું લી પણ.
તો આને છે ને જુદી રીતે ખાવાની.
જુદી એટલે?
એટલે છે ને એક સાઈડનું નાક બંધ કરી દેવાનું અને પછી બીજી સાઈડથી નૂડલ્સ ખેંચી લેવાની આમ સૂપ કરીને.
નાક બંધ કરવાનું બે તું જતી રહેલા, ઘેર જતી રહે, સાચું કઉ છું.
કાકા તમે તો.
સાંભળે છે ને લાતું?
પણ કેમ આવું કહો છો?
તો નાકથી નૂડલ્સ.
શું થયું?
હા, હવારે તપેલું લઈને ગઈ અને પેલા દૂધ વાળાને કે કે ભૈયા આપ દૂધ મેં ઇતની મિલાવટ કરતે હો, શરમ નહીં આતી કે?
અચ્છા.
તો પેલા શું જવાબ આલ્યો કે જે મિલાવટનું તમે મને સમજાવો છો કે તમારો ફેસબુક નો ફોટો જુઓ અને અત્યારે તમે મારી સામે ઊભા છો ને એ ચહેરો જુઓ. સારું છે કે હું કમેન્ટ નથી કરતો. છોન મનું તપેલી ધરો, લાવ દૂધ આલું. મને તો એટલો ગમી ગયો છે ને દૂધ વાળો, વાહ ક્યાં બાત હે.
પત્યું તમારું? હવે છે ને શાંતિથી સોંગ સાંભળો ને તો સરગવાની સિંગનું શાક આવે છે ને સરગવો, એમાં સરગવાની સિંગ નહીં નાખું, દાંડિયા નાખીશ દાંડિયા, અને પછી રસાવાળું શાક બનાવીશ.
હા, સારું ચાલ, સોરી વે. આ તો મારી હારી આમ દાંડિયા ખવડાવી દે આપણને. બે દિવસ સવારે નાના નાના લાકડાના રમકડા પડે.
હટ ગંદા. તો આ સ્વદેશી કંપનીની નૂડલ્સ છે.
તો હું લી પણ.
તો આને છે ને જુદી રીતે ખાવાની.
જુદી એટલે?
એટલે છે ને એક સાઈડનું નાક બંધ કરી દેવાનું અને પછી બીજી સાઈડથી નૂડલ્સ ખેંચી લેવાની આમ સૂપ કરીને.
નાક બંધ કરવાનું બે તું જતી રહેલા, ઘેર જતી રહે, સાચું કઉ છું.
કાકા તમે તો.
સાંભળે છે ને લાતું?
પણ કેમ આવું કહો છો?
તો નાકથી નૂડલ્સ ખાય છે યાર.
પણ હવે વેકેશન જેવું તમે કઈ રાખ્યું જ નથી, ખબર છે? કોઈના ઘરે રોકાવા આવતા નથી.
એવું ના રોકાવા યાર.
શું ના રોકાવાય? અમે તો 20-20 દિવસ રોકાતા હતા.
જો એક વસ્તુ યાદ રાખ, તમે કોકના ઘરે રોકાવા ગયા હોવ અને થોડા દિવસ પછી જ્યારે ટિંડોળા, ગિલોડા, કારેલા, દૂધી આવા બધા શાક પીરસવા માંડે ને, એટલે સમજી જવાનું કે આપણે બહુ વધારે રોકાઈ ગયા.
હા,
સાચી વાત કે નહીં લા?
સાચી વાત છે.
પણ કશેક તો લઈ જાઓ યાર, મારું મન નથી માનતું.
કરી દે, કર, ખરું કરે કરે છે તું.
અલા ખરા બે જણ તમે.
જઈશું ને, બોલો ને.
હા ભાઈ હા, દૂરદર્શનનું એન્ટીના છે હા તું.
કેમ?
દર વખતે ફેરવી ફેરવીને જ સેટ કરવી પડે.
ચૂપ રહો.
Stay tuned with Kishorekaka only on Radio City.